કચોરી તો તમે બહુ જ ખાધી હશે, પરંતુ આ રીતની કચોરી ના તો ક્યારેય બનાવી હશે કે ના તો ખાધી હશે. સો ટકા મારી ગેરંટી છે કે એકવાર આ કચોરી ચાખી લીધા પછી તમે બાકીની બધી કચોરી ભૂલી જશો. ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા પડે તેવી અનેક લેયરવાળી આજે આપણે khasta kachori અને સાથે ખૂબ જ ચટપટી એવી ચટણી બનાવીને તૈયાર કરીશું. તો સમય ન બગાડતા ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં ચટણી બનાવવા માટે એક વાસણમાં આ રીતે પાણી ઉકાળી લેશું. પાણી ઉકળી જાય એટલે તેમાં અડધો કપ આમલી ઉમેરી દેશું. અહીં મેં એક ગ્લાસ પાણી મૂકેલું છે. આમલી એકદમ સરસ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી તેને થવા દેવાની. તો હવે આપણી આમલી એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે. ગેસ બંધ કરી અને તેને થોડી વાર માટે ઠંડી થવા રાખી દેશું. બટેકાને મેં પહેલાં જ આ રીતે બાફીને તૈયાર કરી લીધા છે. હવે બટાકાની છાલ ઉતારી લેશું. અહીં મેં ચારથી પાંચ બટાકાના બાફી અને આ રીતે ટુકડા કરી લીધા છે. હવે મેસરની મદદથી આપણે તેને મેશ કરી લેશું. અહીં આપણે અધકચરા એવા જ તેને મેશ કરવાના છે. એકદમ બટાકાનો માવો તૈયાર કરવાનો નથી. હવે બટાકાને પણ થોડી વાર માટે સાઈડમાં રાખશું. અને આંબલીને જોઈએ તો આંબલી થોડી ઠંડી થઈ ગઈ છે. તેમાં કોઈ પણ આંબલિયાનો ભાગ હોય તો તેને કાઢી અને ત્યાર પછી આપણે તેને મિક્સર જારમાં ઉમેરી અને પીસી લેવાનું. આ રીતે એકદમ સરસ સ્મૂથ આંબલીનો પલ્પ તૈયાર થઈ જશે. એક વખત ગળણીની મદદથી તેને ગાળી લેવાનું, જેથી કરી જે પણ રેસા હોય તે અલગ થઈ જાય. હવે એક પેનમાં બે ચમચી જેટલું તેલ ગરમ કરશું. તેલ થોડું ગરમ થાય એટલે તેમાં આપણે રાઈ ઉમેરશું, ચપટી હિંગ ઉમેરશું. હવે તૈયાર કરીને રાખેલો આંબલીનો પલ્પ ઉમેરી દેશું અને વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરશું. ચમચાથી હલાવી અને થોડી વાર માટે તેને ઉકળવા માટે રાખી દેશું. એક ઉભરો આવી જાય એટલે તેમાં વન ફોર્થ કપ જેટલો ગોળ ઉમેરી દેશું. ચમચાથી તેને હલાવી અને થોડી વાર રહેવા દેશું. ત્યાર પછી આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું. એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરશું અને હવે ગોળ બધો ઓગળી જાય ત્યાં સુધી તેને થવા દેવાનું. એક વાટકામાં એક ચમચી કોર્નફ્લોર લેશું અથવા તમે તપકીનો લોટ પણ લઈ શકો. તેમાં થોડું પાણી ઉમેરી આ રીતે ગાંઠા ન રહે તેવી રીતે તેને મિક્સ કરી અને તૈયાર કરેલ ચટણીમાં ઉમેરી દેવાનું અને એકાદ મિનિટ સુધી ચટણીને ઉકાળી લેશું. તમે જોઈ શકશો, એકદમ સરસ માર્કેટ જેવા જ કલર અને સ્વાદ સાથે આપણી ચટણી તૈયાર થઈ છે. હવે ચટણીને આપણે થોડીવાર માટે સાઈડમાં રાખશું. એક વાસણમાં બે કપ મેંદાનો લોટ ચાળી લેશું. લોટને હંમેશા ચાળીને જ ઉપયોગ કરવાનો. ત્યાર પછી તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરશું.
ચાર મોટી ચમચી જેટલું ઘી ઉમેરવાનું. બે કપ લોટમાં ચાર ચમચી જેટલું ઘી ઉમેરવાનું. ઘી અહીં મેં ગરમ કરીને ઉમેરેલું છે. કચોરી બનાવતી સમયે હંમેશા તેલના બદલે ઘીનો જ ઉપયોગ કરવાનો. ઘીનું મોણ દેવાથી કચોરી આપણી એકદમ સરસ ખસ્તા બનીને તૈયાર થશે. હાથેથી આ રીતે લોટને ચેક કરીએ તો તેમાં એકદમ સરસ મુઠ્ઠી પડે તેવું મોણ દેવાઈ ગયું છે. હવે જરૂર મુજબ પાણી ઉમેરતા જઈ અને લોટ બાંધી તૈયાર કરી લેશું. અહીં લોટને એકદમ વધારે પડતો કઠણ પણ નથી રાખવાનો અને વધારે પડતો ઢીલો પણ નથી રાખવાનો. મીડિયમ સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરવાનો. લોટ બંધાઈ જાય એટલે ઢાંકણ ઢાંકી અને પાંચથી સાત મિનિટ આપણે તેને રહેવા દેશું. હવે એક પેનમાં આપણે બે મોટી ચમચી તેલ ઉમેરશું. તેલને એકદમ સરસ ગરમ થવા દેશું. તેમાં અડધી ચમચી જેટલી રાઈ, થોડી જીરું અને પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. અડધી ચમચી જેટલા ધાણા ઉમેરશું. થોડી વરિયાળી ઉમેરશું. બે ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરશું. બધી વસ્તુને તેલમાં સાંતળી લેશું. બે ઝીણી સમારેલી ડુંગળી ઉમેરશું. ડુંગળીને મેં એકદમ સરસ ઝીણી ઝીણી ચોપરમાં ચોપ કરી લીધી છે. જો તમે ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો અને ખાતા હોય તો ચોક્કસથી ઉમેરવાની. હવે તેમાં પાંચ ચમચી જેટલી હળદર અને અડધી ચમચી મીઠું ઉમેરશું. બટેકા બાફતી સમયે પણ મેં મીઠું ઉમેરેલું હતું, તો મીઠું થોડું સાચવીને ઉમેરવાનું, વધી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. બધી વસ્તુ એકદમ સરસ તેલમાં સંતળાઈ જાય અને આ રીતે તેમાંથી તેલ છૂટું પડવા લાગે એટલે હવે આપણે મેશ કરીને રાખેલા બટેકા ઉમેરી દઈશું અને ચમચાથી આ રીતે બધું હલાવી મિક્સ કરી લેશું. બધા મસાલા એકબીજા સાથે ભળી જાય ત્યાં સુધી આપણે તેને હલાવી લેવાનું છે. તો હવે તમે જોઈ શકશો, એકદમ સરસ ચટપટો મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. બધી વસ્તુ એકબીજા સાથે એકદમ સરસ ભળી ગઈ છે. તો હવે આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી તેમાં અડધી ચમચી ગરમ મસાલો અને અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરવાનું અને ચમચાથી તેને પણ મિક્સ કરી દેશું. આ મસાલા સાથે કચોરી બનાવશું એટલે કચોરી આપણી ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે. મસાલાને હવે થોડીવાર સાઈડમાં રાખી દેશું અને લોટને જોઈ લેશું. લોટ પણ આપણો એકદમ સરસ સેટ થઈ ગયો છે. એક વખત હાથેથી તેને મસળી લેવાનો. ત્યાર પછી તેમાંથી આ રીતે લુવા તૈયાર કરી લેશું. એક લુવો પાટલા ઉપર રાખી અને તેને હાથેથી થોડો આ રીતે શેપ આપી દેવાનો. ગોળ ગોળ ફેરવતા જઈ અને ગોળ લુવો તૈયાર કરી લેવાનો. અને હવે રોટલી વણતા હોય એ રીતે તેને વણી લેવાનું. મેંદાનો લોટ છે તો ખૂબ જ સરળતાથી તે વણાઈ જાય છે. તમે આ રીતે રોટલીની જેમ ફેરવતા જઈ અને વણી શકો છો. જેટલી પણ બને એટલી રોટલી પાતળી વણવાની. જેટલી આપણે રોટલી પાતળી વણશું એટલી જ કચોરી આપણી એકદમ સરસ ખસ્તા બનીને તૈયાર થશે. હવે તેમાં એક ચમચી જેટલું ઘી ઉમેરશું.
અહીં ઘી ગરમ કરીને લેવાનું છે. આંગળીની મદદથી આ રીતે ચારે બાજુ ઘીને ફેલાવી દેશું. ત્યાર પછી થોડો મેંદાનો લોટ છાંટી દેશું અને વધારાનો લોટ હોય તેને હાથેથી આ રીતે ખંખેરી નાખવાનો. હવે ઉપરનો એક છેડો ભેગો કરી અને આ રીતે તેને વચ્ચેની તરફ વાળી દેવાનો. બીજા છેડાને પણ આ રીતે વચ્ચેની તરફ વાળી દેવાનો અને ફરી પાછું ઉપરથી તેમાં થોડું ઘી લગાવવાનું અને થોડો મેંદાનો કોરો લોટ છાંટી અને આ રીતે હાથેથી ફેલાવી દેવાનો અને ફરી પાછું વિડીયોમાં બતાવેલી રીત મુજબ તેને વાળી લેવાનું. અને હવે એકદમ હળવા હાથે આપણે ફરી પાછું તેને વણવાનું છે. તો થોડો ફરી પાછો આપણે મેંદાનો કોરો લોટ છાંટી દેશું અને એકદમ વેલણની મદદથી બેથી ત્રણ વેલણ ફેરવી અને ઉપરથી નીચે અને નીચેથી ઉપર એ રીતે ફેરવતા જઈ અને વણી લેશું. વધારે પડતું પ્રેસ કરવાનું નથી, નહીંતર કચોરીની લેયર છૂટી નહીં પડે. હવે છેલ્લી વખત આ રીતે આપણે ઉપરથી તેમાં ઘી લગાવશું અને ફરી પાછો થોડો કોરો મેંદાનો લોટ છાંટી દેવાનો. વધારાનો લોટ હોય તેને ખંખેરી દેવાનો અને હવે એકદમ સરસ ટાઈટ એવો રોલ વાળી અને તૈયાર કરવાનો. રોલને જરા પણ ગેપ ન રહે એ રીતે વાળવાનું છે. અને હવે આ જે છેલ્લો છેડો હોય ત્યાં આપણે તેને પાણી લગાવી અને ચોંટાડી દેવાનું. પાણી લગાડવું ખૂબ જ જરૂરી છે. વચ્ચે પણ આ રીતે પાણીથી તેને જોઈન્ટ કરી દેવાનું, નહીંતર કચોરી તળતી સમયે તમારી છૂટી પડી જશે. હવે આ રોલને કટ કરવા માટે આપણે એક દોરો લઈ લેવાનો. છરીની બદલે આ રીતે દોરાની મદદથી કટ કરીએ તો આપણો રોલ છે તેનો શેપ બગડશે નહીં અને એક એક લેયર એકદમ સરસ પરફેક્ટ એવી તૈયાર થશે. હવે એક લુવાને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે કટ કરેલો ભાગ છે તેને આ રીતે પાટલા ઉપર નીચે રાખવાનો. થોડો ઉપરથી કોરો મેંદાનો લોટ છાંટી દેવાનો. આ ભાગને નીચે રાખી અને હવે આપણે હળવા હાથે લુવાને દબાવી લેવાનું અને ત્યાર પછી ત્રણથી ચાર વેલણ ફેરવી અને એકદમ હળવા હાથે વણવાનું છે. વધારે ભાર દઈને વણવાનું નથી, નહીંતર કચોરીની લેયર છે તે ખુલશે નહીં. પાપડ વણતા હોય એ જ રીતે એકદમ હળવા હાથે તેને વણી લેવાનું. અને ત્યાર પછી હવે તૈયાર કરીને રાખેલો મસાલો છે તે આપણે કચોરીમાં ઉમેરી દઈશું. તો અહીં એકથી દોઢ ચમચી જેટલો આપણે મસાલો ઉમેરવાનો છે. ત્યાર પછી આ રીતે એક વાટકીમાં પાણી લઈ અને લુવાને ફરતે બધી બાજુ થોડું થોડું પાણી લગાવવાનું. હવે જે રીતે આપણે કચોરી બનાવતા હોય એ જ રીતે તેનો શેપ આપી દેવાનો, અથવા આપણે આલુ પરોઠા બનાવતી સમયે જે રીતે લુવો તૈયાર કરીએ એ જ રીતનો લુવો તૈયાર કરવાનો. ઉપરના બધા ભાગને હાથેથી જોઈન્ટ કરી અને આ રીતે દબાવી દેવાનું. આ બાજુ તેલ ગરમ કરવા માટે મેં પહેલાં જ રાખી દીધું હતું. તો હવે આપણે કચોરીને તેમાં તળી લેશું. અહીં તમે જોઈ શકશો તેલ આપણું એકદમ વધારે પડતું બિલકુલ ગરમ નથી. આ કચોરીને એકદમ ધીમા તાપ ઉપર તળવાની છે. પાંચ મિનિટ સુધી કચોરીને મેં એક બાજુ થવા દીધી હતી. ત્યાર પછી ઝારાની મદદથી આપણે તેને ફેરવવાની છે.
હવે સેમ એ જ રીતે પાછળની સાઈડ પણ પાંચ મિનિટ સુધી આપણે તેને થવા દેશું. તો તમે જોઈ શકશો, બંને બાજુ કચોરીનો એકદમ સરસ ગોલ્ડન કલર આવી ગયો છે. આ કચોરીના એક બેચને તળાતા દસથી બાર મિનિટ જેવો સમય લાગે છે. તો એકદમ ધીમા તાપ ઉપર તળીને તૈયાર કરવાથી તેની એક એક લેયર છે તે બધી અલગ થઈ જાય છે અને વચ્ચેથી કચોરી બિલકુલ કાચી રહેશે નહીં. હવે એક એક કરી અને બધી કચોરીને આપણે તેલ નીતાળી અને કાઢી લેશું. તો તમે જોઈ શકશો, અનેક લેયરવાળી આપણી કચોરી બનીને તૈયાર થઈ છે. બધી કચોરીને આ જ રીતે મેં તળીને તૈયાર કરી લીધી છે. તો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો અહીં સુધી જોયા પછી જો તમને જરા પણ વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને જો તમને મારી રેસિપીઓ જોવી ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને આજની આ રેસિપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. Thanks for watching.